મુજબ તારીખ મે સુધી જિલ્લાના હેરની ચેતવણી અનુલક્ષીને ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ મનરેગા સાઇટ અન્ય જ્યાં શ્રમિકો કામ કરતા હોય તે તમામ સાઇટ ઉપર બપોરે બાર થી ચાર સુધી કામગીરી ન લેવા સૂચના સમય અંગે કોઈ પણ પ્રકારની કપાત કરવાની રહેશે નહીં સ્ટેટ ફોરકાસ્ટ મુજબ આગામી પાંચ દિવસ સુધી સુરેન્દ્રનગર પોરબંદર ભાવનગર જુનાગઢ રાજકોટ અમદાવાદ ગાંધીનગર આણંદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ સુરત તથા વલસાડ સહિતના જિલ્લાઓમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે નાગરિકોને હીટવેવની વિપરીત અસરોથી બચાવવા વિસ્તૃત માર્ગદર્શિકા જાહેર કરવા સાથે રાહતના પગલાંનું આયોજન પણ કરવામાં આવ્યું છે શારીરિક શ્રમનો વધુ ઉપયોગ હોય તેવા કાર્યો કરતા લોકોને હીટવેવની વિપરીત અસર થવાની વધુ સંભાવના ધ્યાને રાખતા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા શ્રમિકોને હીટવેવની સંભવિત અસરોથી રક્ષણ આપી શકાય તે માટે જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યા છે સ્ટેટ ફોરકાસ્ટ અનુસાર આગામી તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે જેને ધ્યાનમાં લઈને જિલ્લા કલેક્ટર કે સી સંપટ દ્વારા હીટવેવથી થતી વિપરીત અસરો નિવારી શકાય તે અર્થે હીટ એક્શન પ્લાન મુજબ અમલવારી થાય તે અંગે તકેદારી રાખવા તેમજ શ્રમિકોને હીટ સ્ટ્રોકથી રક્ષણ માટેના તમામ જરૂરી પગલાં લેવામાં આવે અને જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવે તે માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કલેક્ટરે હીટવેવને ધ્યાન રાખીને ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ તથા શ્રમિકો કામ કરતા હોય તે તમામ સાઇટ પર બપોરે બાર થી ચાર સુધી કામગીરી લેવામાં ન આવે તથા આ સમય બાબતે તેઓનું વેતન કપાત કરવામાં ન આવે તે બાબત સુનિશ્ચિત કરવા માટે નિર્દેશ આપ્યા છે રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર